પલસાણાના જોળવા ગામે આવેલા હિમાલયા સ્ક્રેપ ગોડાઉનમાં અચાનક વિકરાળ આગ ફાટી નીકળતા ભારે ભાગદોડ મચી ગઈ હતી. આગની જ્વાળાઓ એટલી ભયંકર હતી કે તેનો પ્રકોપ 2 કિલોમીટર દૂરથી પણ સ્પષ્ટપણે જોઈ શકાતો હતો. ઘટનાની જાણ થતાં તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. માહિતી મળતા જ ફાયર વિભાગની ટીમ તાબડતોડ ઘટના સ્થળે પહોંચી હતી. આગની ગંભીરતાને જોતા બારડોલી અને પીપીએલની ચારથી વધુ ફાયર બ્રિગેડની ગાડીઓને બોલાવવામાં આવી હતી. આગને કાબૂમાં લેવા માટે ફાયર ટીમ યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરી હતી. ગોડાઉનની અંદર પ્રવેશ કરવા અને આગને અસરકારક રીતે ઓલવવા માટે ફાયર જવાનોએ કેટલાક દરવાજા પણ તોડવાની ફરજ પડી હતી. આગ ઓલવવાના પ્રયાસોમાં ફાયર ટીમને સ્થાનિક લોકોનો પણ સહયોગ મળ્યો હતો. સ્થાનિકોએ મદદ કરીને ફાયર બ્રિગેડને જલ્દીથી આગ સુધી પહોંચાડવામાં મદદ કરી હતી. આ લખાઈ રહ્યું છે ત્યારે સદભાગ્યે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ હોવાના અહેવાલ નથી. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી.
જી, RR Soni, station fire officer, Bardoli.
જો ઘટના બની છે, કઈ જગ્યા બની?
જી, ઝોલવા ખાતે પલસાણા તાલુકામાં મંગલમૂર્તિ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં એક હિમાલયા સ્ક્રેપ કરીને એક ગોડાઉન છે, એમાં આગ લાગેલનો કોલ બારડોલી ફાયર બ્રિગેડને મળેલો હતો. એ બારડોલી ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી કામગીરી હાલ ચાલુ છે આગ ઓલવવા.
શેનો ગોડાઉન છે?
જી, યાર્નનું ગોડાઉન.
આ આગ કેટલા વાગે લાગી હતી, કેટલા વાગે બનાવ?
જી, આગ લાગવાનો કોલ બારડોલી ફાયર બ્રિગેડને 10:30 વાગ્યાની આસપાસ મળેલ હતો.
કેટલી ફાયરની ટીમ હાલ અહીં આવી?
જી, હાલ ત્રણ ફાયરની ટીમ છે, બારડોલી, પીઈપીએલ અને એસએમસી surat.
આ આગ પર આગના કોઈ જાનહાની હોય?
ના, પ્રાથમિક તપાસ કરતા કોઈ જાનહાની મળેલ નથી.
કેટલા ટકા આગ જેમાં છે?
જે 70% જેવી આગ કાબૂમાં છે, 30% જેટલી બાકી છે. હાલ આગ ઓલવવાની કામગીરી ચાલુ છે.
ઘટનાની જાણ થતાં જ પલસાણા પોલીસ પણ ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી અને પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે મદદ કરી રહી છે. હાલમાં ફાયર વિભાગ દ્વારા આગને સંપૂર્ણપણે કાબૂમાં લેવાના પ્રયાસો ચાલુ છે. Suresh Rathod, Hind TV news, Palsana.